નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ નવ આઠ બે હજાર ચોવીસને વાર શુક્રવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વિસ્તારોમાં વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો ગુજરાતના બે જાણીતા હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલ, pareshgoswamiની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, હાલ ગુજરાતમાં ક્યાંક સામાન્ય તો ક્યાંક હળવો વરસાદ પડી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી સાર્વત્રિક હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં ગુરુવારના રોજ સવારના છ વાગ્યાથી લઈને રાતના આઠ વાગ્યા સુધીમાં પંચોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં વડોદરામાં સૌથી વધારે ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. ત્યારે આજે ગુજરાતના હવામાનનો મિજાજ કેવો રહેવાનો છે તે અંગેનું પૂર્વાનુમાન જોઈ લઈએ. હવામાન ખાતાના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે હવામાન અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે અત્યારે દક્ષિણ ગુજરાતમાં એક ઓફશોર ટ્રફ છે, પરંતુ આ સિસ્ટમ વીક છે, જેને કારણે ગુજરાતમાં હળવાથી સામાન્ય વરસાદનું પૂર્વાનુમાન છે. આ પહેલાં પણ આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતમાં હતી અને અત્યારે પણ છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે તમામ જિલ્લાઓમાં ગાજવીજની આગાહી છે. તો કેટલાક જિલ્લાઓમાં અમુક સ્થળે તો કેટલાક જિલ્લાઓમાં ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. જોકે કોઈ જિલ્લામાં અતિભારે વરસાદની કોઈ વોર્નિંગ આપવામાં આવી નથી. નોંધનીય છે કે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા ઉપર એક નજર કરીએ તો ગુરુવારે આઠ ઓગસ્ટના રોજ સવારે છ વાગ્યાથી લઈને રાતના આઠ વાગ્યા સુધીમાં પંચોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વડોદરામાં સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો ગુરુવારે સાત તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા પ્રમાણે આ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં વડોદરામાં નેવું મીમી, બોરસદમાં પંચાવન એમએમ, જાંબુઘોડામાં ચોત્રીસ એમએમ, જેતપુર પાવીમાં તેત્રીસ એમએમ, તો સુરત શહેરમાં ઓગણત્રીસ એમએમ જેટલો વરસાદ પડી ગયો છે. તો પેટલાદમાં અઠ્યાવીસ એમએમ, બોડેલીમાં પચીસ એમએમ, આંકલાવમાં અઢાર મીમી, તો સોનગઢમાં અઢાર એમએમ જેટલો વરસાદ પડી ગયો છે. ઉચ્છલમાં તેર એમએમ, હળવદ, છોટાઉદેપુર આ વિસ્તારોમાં બાર એમએમ, તો સોજિત્રા, વાઘોડિયા અને ડભોઈના વિસ્તારોમાં નવ એમએમ જેટલો વરસાદ વરસ્યો છે. આ સિવાય સત્તાવન તાલુકામાં એકથી લઈને સાત મીમી જેટલો વરસાદ વરસ્યો છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, pareshgoswamiએ પણ આગામી વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. જેમાં સૌપ્રથમ અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે પંદર ઓગસ્ટથી રાજ્યમાં સારા વરસાદની શક્યતાઓ છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થશે. એટમોસ્ફિયરિક વેગ મજબૂત થતાં સિસ્ટમ સક્રિય થશે. દેશના ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેશે. ભારે વરસાદને લીધે પૂરની પરિસ્થિતિ પણ ઉદ્ભવી શકે છે. આઠથી લઈને ચૌદ ઓગસ્ટ સુધીમાં સારા વરસાદની શક્યતાઓ છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી છે. ત્યારબાદ હવામાન નિષ્ણાત pareshgoswamiની આગાહી ઉપર એક નજર કરીએ તો pareshgoswamiના જણાવ્યા પ્રમાણે હાલ ગુજરાત ઉપર કોઈ સિસ્ટમ સક્રિય નથી, પરંતુ ભેજને કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ઝાપટા પડી શકે છે. છેલ્લા કેટલાક દિવસોથી સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ઝાપટા પડી રહ્યા છે, પરંતુ હવે આ ઝાપટાની તીવ્રતા, સંખ્યા અને વિસ્તારોમાં પણ ઘટાડો નોંધાશે. ખેતીકામમાં અડચણરૂપ થાય તેવા ઝાપટા પડવાની હાલ કોઈ શક્યતા દેખાતી નથી. હવે મિત્રો આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, લખપત, નલિયા અને ભડલીના વિસ્તારો, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના છૂટાછવાયા વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરાના અમુક વિસ્તારો, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવાથી સામાન્ય વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબીના છૂટાછવાયા વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ધાનેરા, થરાદ અને ડીસાના વિસ્તારો, પાટસણ, દિયોદર, સુઈગામના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના છૂટાછવાયા વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, મહેમદાવાદ, ધોળકા અને કપડવંજના વિસ્તારો, ડાકોર, બાલાસિનોર, લુણાવાડાના છૂટાછવાયા વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના છૂટાછવાયા વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, જંબુસર, કરજણ, ડભોઈ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, બારડોલી, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો આજે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં બત્રીસ, ભડલીના વિસ્તારોમાં ત્રીસ, નલિયાના વિસ્તારોમાં ત્રીસ, તો માંડવીના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં ઓગણત્રીસ અને રાપરના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં પચીસ, સલાયાના વિસ્તારોમાં ઓગણત્રીસ, દેવભૂમિ દ્વારકામાં બત્રીસ, ભાણવડના વિસ્તારોમાં એકવીસ, તો પોરબંદરના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં બાવીસ, વેરાવળના વિસ્તારોમાં સત્યાવીસ, ઉનાના વિસ્તારોમાં પચીસ, મહુવાના વિસ્તારોમાં ચોવીસ, અલંગના વિસ્તારોમાં ઓગણીસ, તો ભાવનગરના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં અઢાર, ગોંડલના વિસ્તારોમાં અઢાર, જસદણના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોટાદના વિસ્તારોમાં સોળ, રાજકોટના વિસ્તારોમાં સત્તર, ચોટીલાના વિસ્તારોમાં ઓગણીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં તેર, મોરબીના વિસ્તારોમાં બાવીસ, તો કુડાના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં અગિયાર, થરાદના વિસ્તારોમાં પંદર, રાધનપુરના વિસ્તારોમાં ઓગણીસ, મહેસાણાના વિસ્તારોમાં બાર, હિંમતનગરના વિસ્તારોમાં પંદર, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં આઠ, વિરમગામના વિસ્તારોમાં અઢાર, ધોળકાના વિસ્તારોમાં અગિયાર, નડિયાદના વિસ્તારોમાં નવ, ગોધરાના વિસ્તારોમાં ચૌદ, લુણાવાડાના વિસ્તારોમાં ચૌદ, તો દાહોદના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં અગિયાર, વડોદરાના વિસ્તારોમાં દસ, બોડેલીના વિસ્તારોમાં તેર, તો આમોદના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં ચૌદ, ભરૂચના વિસ્તારોમાં સોળ, સુરતના વિસ્તારોમાં ત્રેવીસ, વ્યારાના વિસ્તારોમાં સત્તર, આહવાના વિસ્તારોમાં સોળ, તો વલસાડના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો દસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, નલિયા, ભડલી અને માંડવીના વિસ્તારો, ગાંધીધામ, રાપર આજુબાજુના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના છૂટાછવાયા વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવાથી સામાન્ય વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી અને કુંડલાના છૂટાછવાયા વિસ્તારો, બગસરા, અમરેલીના કોઈક વિસ્તારો, ગોંડલ અને જસદણના કોઈક વિસ્તારો, ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારો, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના છૂટાછવાયા વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ખેડબ્રહ્મા, ઈડર આજુબાજુના વિસ્તારોમાં વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો એમ કહી શકાય કે આ વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. તો આ બાજુ પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર અને ભાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, વડનગર, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદના વિસ્તારો, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો, આ બાજુ દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો પીપલોદ, ગોધરાના છૂટાછવાયા વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, તો આ ઉપરાંત તારાપુરના વિસ્તારો, આણંદના છૂટાછવાયા વિસ્તારો, ખંભાત, વડોદરા, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો પણ જોવા મળી શકે છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, સુરત અને બારડોલીના છૂટાછવાયા વિસ્તારો, વ્યારા, બિલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો દસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં બત્રીસ, લખપતના વિસ્તારોમાં સાડત્રીસ, નલિયાના વિસ્તારોમાં પાંત્રીસ, તો ભડલીના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં ચોત્રીસ અને ગાંધીધામના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં ત્રીસ, સલાયાના વિસ્તારોમાં ચોત્રીસ, દેવભૂમિ દ્વારકામાં પાંત્રીસ, ભાણવડના વિસ્તારોમાં છવ્વીસ, તો પોરબંદરના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં છવ્વીસ, વેરાવળના વિસ્તારોમાં ત્રીસ, ઉનાના વિસ્તારોમાં છવ્વીસ, મહુવાના વિસ્તારોમાં સત્યાવીસ, અલંગના વિસ્તારોમાં ચોવીસ, તો ભાવનગરના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં વીસ, ગોંડલના વિસ્તારોમાં બાવીસ, જસદણના વિસ્તારોમાં એકવીસ, બોટાદના વિસ્તારોમાં વીસ, તો રાજકોટના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં બાવીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ઓગણીસ, મોરબીના વિસ્તારોમાં છવ્વીસ, તો કુડાના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં ચૌદ, થરાદના વિસ્તારોમાં એકવીસ, રાધનપુરના વિસ્તારોમાં પંદર, મહેસાણાના વિસ્તારોમાં બાર, હિંમતનગરના વિસ્તારોમાં ચૌદ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં દસ, વિરમગામના વિસ્તારોમાં સત્તર, ધોળકાના વિસ્તારોમાં સત્તર, નડિયાદના વિસ્તારોમાં પંદર, ગોધરાના વિસ્તારોમાં સત્તર, લુણાવાડાના વિસ્તારોમાં પંદર, તો દાહોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો ખંભાતના વિસ્તારોમાં વીસ, વડોદરાના વિસ્તારોમાં ઓગણીસ, બોડેલીના વિસ્તારોમાં સોળ, તો આમોદના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં વીસ, ભરૂચના વિસ્તારોમાં ત્રેવીસ, સુરતના વિસ્તારોમાં અઠ્યાવીસ, વ્યારાના વિસ્તારોમાં એકવીસ, આહવાના વિસ્તારોમાં અઢાર, તો વલસાડના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો અગિયાર તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, ભડલી, માંડવી અને રાપર આજુબાજુના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, આ બાજુ ખંભાળિયા, ભાટિયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ કુંડલા, ધારી, બગસરા અને અમરેલીના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, રાણપુર, ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, મોરબીના છૂટાછવાયા વિસ્તારો, નવલખીના અમુક વિસ્તારો, માલીવા, હળવદ, કુડાના અમુક વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના છૂટાછવાયા વિસ્તારો, ડીસા અને પાલનપુરના છૂટાછવાયા વિસ્તારો, ધાનેરાના કોઈક વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદરના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, વડનગરના વિસ્તારો, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. કડી અને વિરમગામના વિસ્તારો, નળ સરોવર, અમદાવાદ, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, તો આ બાજુ તારાપુર, બોરસદના છૂટાછવાયા વિસ્તારો, ડભોઈ, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, વ્યારા અને બારડોલીના વિસ્તારો, સુરત, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો અગિયાર તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયાના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં પાંત્રીસ, ખાવડાના વિસ્તારોમાં બત્રીસ, રાપરના વિસ્તારોમાં અઠ્યાવીસ, તો ભડલીના વિસ્તારોમાં એકત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં બત્રીસ અને ગાંધીધામના વિસ્તારોમાં તેત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં સત્યાવીસ, સલાયાના વિસ્તારોમાં એકત્રીસ, દેવભૂમિ દ્વારકામાં તેત્રીસ, ભાણવડના વિસ્તારોમાં પચીસ, તો પોરબંદરના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં ચોવીસ, વેરાવળના વિસ્તારોમાં અઠ્યાવીસ, ઉનાના વિસ્તારોમાં ઓગણત્રીસ, મહુવાના વિસ્તારોમાં અઠ્યાવીસ, અલંગના વિસ્તારોમાં ત્રેવીસ, તો ભાવનગરના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં બાવીસ, ગોંડલના વિસ્તારોમાં બાવીસ, જસદણના વિસ્તારોમાં એકવીસ, બોટાદના વિસ્તારોમાં સત્તર, તો રાજકોટના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં વીસ, મોરબીના વિસ્તારોમાં ત્રેવીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં સત્તર, તો કુડાના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં અઢાર, થરાદના વિસ્તારોમાં વીસ, રાધનપુરના વિસ્તારોમાં ત્રેવીસ, મહેસાણાના વિસ્તારોમાં ઓગણીસ, તો હિંમતનગરના વિસ્તારોમાં સોળ અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં બાર, વિરમગામના વિસ્તારોમાં એકવીસ, ધોળકાના વિસ્તારોમાં ચૌદ, નડિયાદના વિસ્તારોમાં પંદર, ગોધરાના વિસ્તારોમાં પંદર, લુણાવાડાના વિસ્તારોમાં બાર, તો દાહોદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં પંદર, વડોદરાના વિસ્તારોમાં સોળ, બોડેલીના વિસ્તારોમાં સોળ, તો આમોદના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં અઢાર, ભરૂચના વિસ્તારોમાં એકવીસ, સુરતના વિસ્તારોમાં ત્રીસ, વ્યારાના વિસ્તારોમાં પચીસ, આહવાના વિસ્તારોમાં એકવીસ, તો વલસાડના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.